મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં ગ્રામ પંચાયતોના નવા ચૂંટાયેલા સરપંચો અને સદસ્યોનો યોજાયો અભિવાદન સમારોહ. સાતસો એકસઠ સમરસ ગ્રામ પંચાયતોને રૂપિયા પાંત્રીસ કરોડથી વધુની ગ્રાન્ટની ફાળવણી. રાજ્ય સરકાર દ્વારા સફાઈ માટે દર મહિને આપવામાં આવતી ગ્રાન્ટ વ્યક્તિ દીઠ ચાર રૂપિયાથી વધારી આઠ રૂપિયા કરાઈ. મુખ્યમંત્રીએ નવા ચૂંટાયેલ સરપંચો અને સદસ્યોને પ્રધાનમંત્રી મોદીના વિકસિત ભારત એટ ટ્વેન્ટી ફોર્ટી સેવનના સપનાને સાકાર કરવા ગ્રામ પંચાયતને ગણાવ્યો મૂળભૂત પાયો. તો કેન્દ્ર સરકારની દરેક યોજનાઓ જરૂરિયાતમંદ સુધી પહોંચાડવા કર્યો અનુરોધ. તો મુખ્યમંત્રીએ પીએચડી સરપંચની પણ લીધી નોંધ. અમદાવાદ મનપાનો મહત્વપૂર્ણ નિર્ણય, પાસઠ વર્ષથી ઉપરના લોકો હવે બીઆરટીએસમાં કરી શકશે મફત મુસાફરી, તો દિવ્યાંગો પણ કરી શકશે નિઃશુલ્ક મુસાફરી. ઝાંસીની રાણી અને સોનીની ચાલી બીઆરટીએસ સ્ટેશન પર સવારે દસથી સાંજે છ કલાક દરમિયાન કાઢવામાં આવશે પાસ. ત્રિનિદાદ અને ટોબેગોમાં પ્રધાનમંત્રી મોદીનું ભવ્ય સ્વાગત. પ્રધાનમંત્રીએ તેમના સમકક્ષને ભેટ સ્વરૂપે આપી ભવ્ય રામ મંદિરની પ્રતિકૃતિ, સરયુ અને મહાકુંભનું જળ પણ આપ્યું. ભારતવંશીઓની છઠ્ઠી પેઢીને ઓસીઆઈ કાર્ડ આપવાની કરી જાહેરાત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ત્રિનિદાદ અને ટોબેગોના સર્વોચ્ચ સન્માનથી કરાશે સન્માનિત. ત્રિનિદાદ અને ટોબેગોના પ્રધાનમંત્રી કમલા પ્રસાદ બિસેસરે પીએમ મોદીને ગણાવ્યા દુનિયાના સૌથી સન્માનિત નેતા. આજે બંને દેશો વચ્ચે દ્વિપક્ષીય બેઠક. ભારતીય સેનાના ઉપસેના પ્રમુખ લેફ્ટનન્ટ જનરલ પ્રમુખ રાહુલ આર સિંઘે ઓપરેશન સિંદૂરને લઈ કર્યો મોટો ખુલાસો. કહ્યું, ઓપરેશન સિંદૂર દરમિયાન ચીન ભારતની તૈયારીઓ અને અગ્રીમ મોરચા પર ભારતની તૈનાતી પર આપી રહ્યા હતા ઇનપુટ. એનટીએ દ્વારા કોમન યુનિવર્સિટી એન્ટ્રન્સ ટેસ્ટ યુજીનું પરિણામ જાહેર. પરિણામના આધારે વિદ્યાર્થીઓ છેતાલીસ કેન્દ્રીય વિશ્વવિદ્યાલય અને બસો ત્રાણું વિશ્વવિદ્યાલયના અંડર ગ્રેજ્યુએટ કોર્સમાં મેળવી શકે છે પ્રવેશ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે વરસાદ પ્રભાવિત રાજ્યોના મુખ્યમંત્રીઓ સાથે કરી ટેલિફોનિક વાત. હિમાચલ પ્રદેશ, રાજસ્થાન, ઉત્તરાખંડ સહિત ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે કરી વાત. કેન્દ્ર સરકાર તરફથી સંભવ દરેક મદદ માટે આપી ખાતરી. રાજ્યના તેત્રીસ જિલ્લાના એકસો નવ્વાણું તાલુકામાં વરસાદ. હવામાન વિભાગની રાજ્યમાં ચારથી દસ જુલાઈ દરમિયાન ભારે વરસાદની આગાહી. રાજ્યમાં અત્યાર સુધીમાં સરેરાશ આડત્રીસ પોઈન્ટ ચોર્યાસી ટકા વરસાદ. રાજ્યના ત્રેવીસ જળાશયો હાઈ એલર્ટ પર.